મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશન કાર્ડ ધારકો માટે સમાચાર છે. તો હવે રેશન કાર્ડ બંધ થશે, થઈ મોટી જાહેરાત. કોનું રેશન કાર્ડ બંધ થશે? ભૂપેન્દ્ર પટેલ દ્વારા સૌથી મોટો નિર્ણય. સંપૂર્ણ જાણકારી જાણતા પહેલા જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશન કાર્ડ ધારકોને લગતા સમાચાર. ચાલીસ હજાર કાર્ડ રદ કર્યા, શું તમારું નામ યાદીમાં સામેલ છે કે નહીં એ તમારે જાણવું જરૂરી છે. તો રાશન કાર્ડ ધારકને લગતા મોટા સમાચાર સામે આવ્યા છે. તો ગુજરાતમાં એક બે નહીં પરંતુ ચાલીસ હજાર કાર્ડ રદ કરવામાં આવ્યા છે. તો વેરિફિકેશન ચેક દરમિયાન સરકારે આ નિર્ણય લીધો છે કે ગુજરાતમાં નકલી રેશન કાર્ડ ધરાવતા લોકોની સંખ્યા નોંધપાત્ર વધારો થયો હતો, જેની તપાસ કરવા આવી હતી અને નકલી હોવાનું જાણવા મળ્યું હતું. હવે જેમના રેશન કાર્ડ રદ થયા છે તેમની જગ્યાએ નવા કાર્ડ બનાવવા માટે જે અપીલ કરવામાં આવી છે. તો ચાલીસ હજાર રેશન કાર્ડ રદ થયા. તો સરકાર ગરીબ લોકો માટે રાશન કાર્ડ લાવી, જેના દ્વારા મફત રાશન આપવામાં આવે છે. જો કે ગરીબી રેખા હેઠળના લોકોને જ આ લાભ લઈ શકે છે, પરંતુ ઘણા વખત નકલી નકલી રેશન કાર્ડ ધરાવતા જે દસ્તાવેજો બતાવી અને કાર્ડ બનાવવામાં આવે છે. ગુજરાત સરકાર આવા લોકોને શોધવા છેલ્લા ઘણા મહિનાથી અભિયાન ચલાવી રહી છે. તો આ અંતર્ગત અત્યાર સુધીમાં લગભગ ચાલીસ હજાર કાર્ડ રદ કરવામાં આવ્યા છે. આ અંતર્ગત જે લોકોને રાશન લેવાનું બંધ કરી દીધું છે તેમની તપાસ કરવામાં આવી રહી છે, જેના આધારે વિભાગ દ્વારા તપાસ હાથ ધરી છે. તો મિત્રો, બાયોમેટ્રિક સિસ્ટમના કારણે છેતરપિંડી ઘટી છે. જ્યારે કાર્ડ ધરાવતા રાશન લેવા અભાવ હોવાનું માલુમ પડતા તેમના ધ્યાન રાખીને તપાસ શરૂ કરવામાં આવી હતી. તો ખરેખર રાશન આપવામાં આવે છે ત્યાં બાયોમેટ્રિક સિસ્ટમ લગાવવામાં આવી હતી, જેમાં રાશન લેનારની સંપૂર્ણ વિગતો આપવામાં આવી છે. તો ખ્રિસ્તી ધર્મ પછી રાશનની ચોરી કરતા લોકોની સંખ્યા ઘટાડો થયો છે. ત્યારથી ઘણા કાર્ડ ધારકો રાશન લેવા આવ્યા ન હતા. આ પછી વિભાગે ઘરે ઘરે જઈ તે લોકોની ઓળખ કરી. જ્યારે વિભાગને ખબર પડી કે કાર્ડ પર આપવામાં આવેલો સરનામું તેમનું નથી, પછી કાર્ડ રદ કરવામાં આવ્યું છે. એવા લોકો હતા જે બે હજાર વીસ એકવીસમાં કોરોના દરમિયાન પોતાના ગામ પરત ફર્યા હતા, ત્યારબાદ તેઓ પાછા ફર્યા ન હતા. આ પછી ગુજરાતના ખાદ્ય અને પુરવઠા મંત્રી લોકોને અપીલ કરી છે કે તેમણે કહ્યું છે કે લોકો પાસે રાશન કાર્ડ છે તેઓ રાશન કેન્દ્રોમાં રાશન લેવા રહેવું જોઈએ, જેથી કોઈ આનો અસુવિધા ન થાય. તો મિત્રો, જો તમારું રેશન કાર્ડ ખોટી રીતે બન્યું હશે અને તમે ખોટી રીતે અનાજ લેવા જતા હશો એટલે કે તમે પૈસાવાળા છો અને તમે મફત રાશનનો લાભ લઈ રહ્યા છો, એવા લોકોને ખાસ જે સરકારે વિનંતી કરી છે કે એમનું રાશન કાર્ડ અંતર્ગત જે રાશન છે એ બંધ થશે. અને મિત્રો, જેમની આવક પચાસ હજારની આજુબાજુ છે, એટલે કે વીસ હજારથી વધુ આવક છે અને જે સરકારી નોકરી ધરાવે છે, વકીલ છે વગેરે છે, ડૉક્ટર છે, એમના પણ રાશન કાર્ડ છે બંધ થશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.